સુરતના કતારગામ વિસ્તારમાં આવેલા પોઝિટિવ ક્લાસીસમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ ઝળહળતી સિદ્ધિ પ્રાપ્ત કરી છે. અલગ અલગ બ્રાન્ચના અગિયાર જેટલા વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવી ક્લાસીસ, શાળા અને પરિવારનું નામ રોશન કર્યું છે. ધોરણ દસનું આજે પરિણામ જાહેર થયું છે, ત્યારે સુરત જિલ્લાનું છ્યાસી પોઈન્ટ પંચોતેર ટકા પરિણામ જાહેર થયું છે. સુરતમાં ચાર હજાર આઠસો સિત્તેર વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે, જે સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ છે. આ સાથે એ ટુ ગ્રેડમાં બાર હજાર નવસો ત્રીસ, બી વનમાં પંદર હજાર બસો સાત વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે. સુરત શહેર જિલ્લામાં ધોરણ દસના સત્યોતેર હજારથી વધુ વિદ્યાર્થીઓ નોંધાયા હતા. આ વખતે ગુજરાત માધ્યમિક બોર્ડનું પરિણામ દસ ટકા વધુ આવ્યું છે. ધોરણ દસનું બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા પરિણામ જાહેર થતાં વિદ્યાર્થીઓ સહિત વાલીઓ અને શિક્ષકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ત્યારે કતારગામ વિસ્તારમાં આવેલા પોઝિટિવ ક્લાસીસમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ ઝળહળતી સિદ્ધિ પ્રાપ્ત કરી છે. પોઝિટિવ ક્લાસીસની અલગ અલગ બ્રાન્ચમાં અભ્યાસ કરતા અગિયાર જેટલા વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે, ત્યારે પોઝિટિવ ક્લાસીસના શિક્ષકો, સંચાલકો અને વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. પોઝિટિવ ક્લાસીસના સંચાલકોએ વિદ્યાર્થીઓને સારા ભવિષ્યની શુભકામનાઓ પાઠવી હતી.
મારું નામ કાગલોતર દેવાંગી પ્રવીણભાઈ. હું અહીંયા પોઝિટિવ ક્લાસીસમાં અભ્યાસ કરતી હતી. મારે ચોરાણું પોઈન્ટ સત્તાવન ટકા આવ્યા આવેલા છે, જેના માટે હું બહુ જ ખુશ છું. આ પોઝિટિવ ટીમની ખૂબ જ આભારી છું કે તેમણે તેમણે મને એટલી બધી પ્રોત્સાહન આપ્યું, એટલું બધું ક્વેરી સોલ્વ કરાવી, જે કંઈ ક્વેરી હતી એ સોલ્વ કરાવી, તેના માટે હું ખૂબ જ ખુશ છું. મારે આટલા બધા સારા ટકા આવ્યા તે માટે હું પોઝિટિવ ટીમનો ખૂબ જ આભાર માનું છું. આગળ સાયન્સ, ઇંગ્લિશ ઇંગ્લિશમાં આગળ વધવું છે.
પોઝિટિવ ક્લાસીસમાંથી હું સંચાલક તરીકે ભાવેશ વસોયા, જે અત્યારે ધોરણ દસનું પરિણામ જાહેર થયું છે, એમાં પોઝિટિવ ક્લાસીસના વિદ્યાર્થીઓએ શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કર્યું છે, એ બદલ વિદ્યાર્થીઓનો દિલથી ખૂબ જ આભાર વ્યક્ત કરું છું. અને તેની પાછળ જે શિક્ષક મિત્રોએ પણ મહેનત કરી છે તે માટે શિક્ષક મિત્રો, વાલીશ્રીઓ અને વિદ્યાર્થીઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જેમાં ધોરણ દસની વાત કરીએ તો ધોરણ દસમાં એ વન પ્રાપ્ત કરનાર અગિયાર વિદ્યાર્થીઓ અને ધોરણ દસની અંદર એ ટુ પ્રાપ્ત કરનાર તેત્રીસ વિદ્યાર્થીઓ છે, જે બદલ અમને અમારી સંસ્થા પ્રત્યે અને અમારા શિક્ષક પ્રત્યે ખૂબ જ ગર્વ અનુભવીએ છીએ અને એ માટે દરેક શિક્ષકોનો દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ.
પોઝિટિવ ક્લાસીસના સંચાલક તરીકે ચેતનાબેન વસોયા. આજનું જે ધોરણ બારનું પરિણામ આવ્યું છે એ અમારા ક્લાસીસનું સર્વશ્રેષ્ઠ પરિણામ આવ્યું છે. અમારા ધોરણ બારના વિદ્યાર્થીઓએ જે સફળતા પ્રાપ્ત કરી છે એ બદલ એ વિદ્યાર્થીઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આટલું સરસ પરિણામ પ્રાપ્ત કરાવવા પાછળ જે અમારી ટીમ છે, અમારા શિક્ષકો છે, એનો પણ હું ખૂબ દિલથી આભાર માનું છું. અમારા પરિણામમાં ધોરણ બારમાં એ વન પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓ છે છ અને એ ટુ મેળવનાર વિદ્યાર્થીઓ અઢાર વિદ્યાર્થીઓએ એ ટુ પ્રાપ્ત કર્યો છે. તો આટલું સરસ પરિણામ મેળવવા પાછળ અમારા વાલી, વિદ્યાર્થી અને શિક્ષકોનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું.
Bureau report, S twenty four news, Surat.